ભારતીય નૌસેનામાં ઉદયગિરિ અને હિમગિરિ યુદ્ધ નૌકાઓનો સમાવેશ, દરિયાઈ તાકાતમાં થયો વધારો.
ભારતીય નૌસેનાની શક્તિમાં અભૂતપૂર્વ વધારો કરતા વિશાખાપટ્ટનમ સ્થિત નૌસેના મથક ખાતે એક ભવ્ય સમારોહમાં બે અત્યાધુનિક યુદ્ધ નૌકાઓ ઉદયગિરિ અને હિમગિરિનો નૌસેનામાં વિધિવત સમાવેશ કરવામાં આવ્યો હતો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની મુખ્ય ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમમાં તેમના સન્માન સલામી ગાર્ડ ઓફ ઓનર અર્પણ કરવામાં આવી હતી. આ પ્રથમ એવો પ્રસંગ છે જ્યારે બે અલગ અલગ શિપયાર્ડમાં નિર્મિત બે યુદ્ધ બે મુખ્ય યુદ્ધ જહાજોને એકસાથે સેવામાં સામેલ કરવામાં આવ્યા હોય. આ બંને યુદ્ધ નૌકાઓ પરિયોજના સત્તર એ હેઠળ નિર્માણ પામેલી બહુહેતુક ગુપ્ત સ્ટીલ્થ શ્રેણીની છે. ઉદયગિરિનું નિર્માણ મુંબઈના મઝગાંવ ડોક શિપબિલ્ડર્સ લિમિટેડ દ્વારા અને હિમગિરિનું નિર્માણ કોલકાતાના Garden Reach Shipbuilders and Engineers દ્વારા કરવામાં આવ્યું છે. આ જહાજો અદ્યતન શસ્ત્ર પ્રણાલી, સંવેદકો, સેન્સર્સ અને ઉન્નત ગુપ્ત ટેકનોલોજીથી સજ્જ છે, જે તેમને સમુદ્રમાં કોઈપણ પ્રકારના પડકારોનો સામનો કરવા માટે સક્ષમ બનાવે છે. આશરે પંચોતેર ટકા સ્વદેશી ઉપકરણોનો ઉપયોગ સંરક્ષણ ઉત્પાદનમાં આત્મનિર્ભર ભારતની પહેલને ચરિતાર્થ કરે છે. આ પ્રસંગે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે જણાવ્યું હતું કે ઉદયગિરિ અને હિમગિરિના સમાવેશથી આપણી નૌસેનાની તાકાત, પહોંચ અને સ્થિતિસ્થાપકતામાં વધુ વધારો થશે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ બંને યુદ્ધ જહાજો રાષ્ટ્રીય સુરક્ષા ક્ષેત્રે ચીમા ચિહ્નારૂપ સાબિત સીમાચિહ્નરૂપ સાબિત થશે. આ બંને યુદ્ધ નૌકાઓને પૂર્વ નૌકા કમાનમાં તૈનાત કરવામાં આવશે, જે હિન્દ મહાસાગર ક્ષેત્રમાં ભારતના સમુદ્રી હિતોના રક્ષણ માટેની ક્ષમતાને વધુ સુદૃઢ બનાવશે.